સાબરકાંઠાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે રાજ્ય માર્ગ વાહન વ્યવહાર દ્વારા કરેલ પ્રોગ્રામો માત્ર ચોપડે જ નોંધાયા હોય તેવી દયનીય પરિસ્થિતિ અહીંયા નેશનલ નંબર 48 પર જોવા મળી છે. આરટીઓ અને ટ્રાફિક દ્વારા સતત એક મહિના સુધી માર્ગ સલામતીના પ્રોગ્રામો કર્યા અને ફોટો વિડીયો બનાવી સરકારને બતાવી દેવાયું હતું. બાકી સત્ય હકીકત તો માત્ર ચોપડે જ ખબર પડે. બીજી તરફ વાત કરીએ તો આજે વહેલી સવારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. જો કે દિન પ્રતિદિન અકસ્માતનો દોર વધતો જાય છે અને ઘણાની નિર્દોષ લોકો જીવ ગુમાવે છે. અગાઉ થતી અકસ્માતની ઘટનામાં પણ સાબરકાંઠાના એક કર્મીએ જીવ ગુમાવ્યો હતો, એ આપ જાણો જ છો. શામળાજી નંબર 48 પર બે અકસ્માતની ઘટના સામે આવી હતી. અકસ્માતથી 500 મીટરની દૂર એક ગાડી પથ્થર ભરેલ પલટી મારી અને હાઈવે જામ થયો. હાઈવે બંધ થતા વાહન ચાલકો અટવાયા હતા. બે ગાડી ટકરાઈને આવડ જતા પથ્થરની ગાડી પલટી મારી હોય ટ્રાફિક જામ તો થાય જ, પરંતુ અવારનવાર આવા ટ્રાફિકને લઈ તંત્ર દ્વારા કોઈ ચોક્કસ પગલાં લેવા જોઈએ. જો તંત્ર આંખ નહીં ઉગાડે તો હજુ પણ વધુ અકસ્માત થશે ને લોકો જીવ ગુમાવશે તે નક્કી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.